દર્શક મિત્રો, વીડિયો તો તમે ઘણા બધા જોયા હશે, પરંતુ શું તમને ખબર છે કે અત્યારે એક રબારી સમાજની દીકરીનો છે વીડિયો દર્શક મિત્રો વાયરલ થઈ રહ્યો છે? ખરેખર બધાને ચોંકાવી નાખ્યા છે અને જ્યારે હું તમને વીડિયો બતાવીશ તો તમે પણ કહેશો કે ખરેખર આ રબારી સમાજની દીકરી આવું કઈ રીતે ગાઈ શકે? તો ચાલો હું તમને આખો વીડિયો બતાવીશ. બાકી આ વીડિયો જ્યારે તમે જોશો તો તમે ખુદ પણ ચોંકી જવાના છો કે ખરેખર આ ઊંટ સાથે જે દીકરી ફરી રહી છે, રબારી સમાજની દીકરી છે, જેમનું નામ છે ખુશીબેન રબારી, પરંતુ ખરેખર એ તેઓ કરી રહ્યા છે જે ગીત ગાઈ રહ્યા છે એના પછી આખો ગુજરાત ગાંડો કર્યો છે. તો ચાલો હું તમને બતાવું આ ખાસ વીડિયો. બાકી આ વીડિયો પછી તમારું શું કહેવું છે, બે સારું ગાઈ રહ્યા છે કે ખરાબ, તમે બધે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી આ વીડિયો જો kinjal dave જોઈ લીધો તો ખરેખર એ પણ હસવા લાગશે, કારણ કે આપણા ગુજરાતમાં દરેક દિવસે કલાકારો બની રહ્યા છે. તો તમારું શું કહેવું છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હું તમને બતાવું આ ખાસ વીડિયો. બાકી તમારું જે પણ મંતવ્ય હોય તમે મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દે, હે પિયર પરણે મારો વીર વીર રોમદેવ પીર, પિયર પરણે મારો વીર વીર રોમદેવ પીર, હાથમાં પહેરું હીરને ચીર જાઉં મારવાડ દે. હે હું તો યોખે ઓજુમેશ મોઘા પહેરું પહેરવેશ, હું તો ઓખે ઓજુમેશ મોઘા પહેરું પહેરવેશ, રતન ખભે ના કાંખે જાઉં મારવાડ દે.